વાપીમાં છેલ્લા 2 વર્ષથી અધ્ધરતાલ રહેલા આરઓબી નિર્માણના કાર્યમાં ખાન પરિવારે વાપીના અન્ય લોકોને રાહ ચીંધતું કાર્ય કર્યું છે. આ પરિવારની 100 વર્ષ જૂની જમીન હાલ આરઓબીના નિર્માણમાં સંપાદન થઈ છે, જેની નોટિસ મળ્યા બાદ તેઓએ સ્વૈચ્છિક ખર્ચે જ પોતાની મિલકતનું બાંધકામ દૂર કરી આ આરઓબી વહેલી તકે નિર્માણ થાય તેવી આશા સેવી છે. વાપીમાં આરજેએસ હાઈસ્કૂલ સામે છેલ્લા 100 વર્ષથી ખાન પરિવાર વસવાટ કરે છે. હાલ આ પરિવારમાં અબ્દુલ વહાબ અબ્દુલ ગની ખાન અને મોહમ્મદ યુનુસ ખાન બંને ભાઈઓની સહિયારી મિલકત છે. રહેણાંક મકાન અને વ્યવસાયિક દુકાનો ધરાવતા આ પરિવારની મિલકતનો કેટલોક હિસ્સો વાપીમાં નિર્માણાધીન રેલવે ઓવરબ્રિજમાં જતો હોય તેની જમીન સંપાદન કરવામાં આવી છે, જેને હાલ તેઓ પોતાના સ્વખર્ચે દૂર કરી રહ્યા છે. આ અંગે ખાન પરિવારના વડીલ અબ્દુલ વહાબ ખાને જણાવ્યું હતું કે વાપીના આરઓબીના નિર્માણ દરમિયાન તેમની જમીન સંપાદન કરવામાં આવી હતી, જેમાં તેમણે શરૂઆતમાં અસંતોષ હોય તે અંગે પ્રાંત ઓફિસમાં ચર્ચા કરી હતી. જમીન સંપાદન અંગે સમાધાનકારી નિર્ણય આવ્યા બાદ તેઓની કુલ 8 મીટર જેટલી જમીન કપાતમાં જતી હતી. મકાન, દુકાન સાથેની આ મિલકતનું ડિમોલિશન કરવા માટે પીડબ્લ્યુડી તરફથી જમીનની 80% રકમ ચૂકવ્યા બાદ નોટિસ મળી હતી. જોકે પીડબ્લ્યુડી મકાનનું ડિમોલિશન કરે ત્યારે તેમની આ 100 વર્ષ જૂની વડીલોપાર્જિત મિલકતને વધુ નુકસાન થઈ શકે છે તેવી ભીતિ સેવાઈ હોય જાતે જ જમીન સંપાદનમાં જતો ભાગ પોતે સ્વૈચ્છિક રીતે દૂર કરવાનો નિર્ણય લીધો હતો અને હાલ તેઓ જાતે જ જેસીબી દ્વારા તે ભાગ દૂર કરી રહ્યા છે.
મારું નામ અબ્દુલ વહાબ અબ્દુલ ગની ખાન. જે મારા અબ્દુલ ગની ખાન પપ્પા જે નગરપાલિકાના અંદર લગભગ નગર પંચાયત હતી પહેલાં, તેમાં 23 વર્ષ સેવા આપી છે. હું એમનો મોટો છોકરો છું અને મારા નાનો ભાઈ છે મોહમ્મદ યુનુસ ખાન.
ખાસ કરીને આપણે અહીંયા હાલમાં જે ઓવરબ્રિજ બની રહ્યો છે અને એ ઓવરબ્રિજની આસપાસની જે જગ્યાઓ છે, મોટાભાગની એમાં જગ્યા તમારી પણ આવે છે અને હાલમાં તમે સ્વૈચ્છિક તોડવાનું શરૂ કર્યું. ખરી ખરી આ એવી જગ્યા છે કે જેમાં ઘણા સમયથી એ પેન્ડિંગ હતું એ કામ, અને એના કારણે જે આપણો જે ઓવરબ્રિજ બનવાનો છે એ પણ અટકેલો હતો. હવે તમે આ શરૂ કર્યું છે, કઈ રીતે તમે આ કામ શરૂ કર્યું છે અને શું કહેવા?
સાહેબ, અમને એના પહેલાં નોટિસ મળી હતી. નોટિસ મળવા પછી અમે થોડું અમારા દિલને અસંતોષ હતો, એટલે અમે પ્રાંત ઓફિસમાં જઈને વાત કરીને ત્યાં સમાધાન થઈને અમારી જે જગ્યા જાય છે, લગભગ પહેલાં એ લોકોએ 3 મીટર કહી, પછી 5 મીટર, પછીના 8 કહી, સિટી બીટીના હાથે મળીને બધું 8 મીટર જેવી લગભગ અમારી જગ્યા જાય છે. વધારે જગ્યા છે, અમારી વડીલો પાર્જિત જગ્યા છે, ઘણી જૂની જગ્યા છે. અમારું કુટુંબ લગભગ ખાન ફેમિલી અહીં 100 વર્ષ પહેલાંથી આવેલો હતું અને અમારી પોતાની જગ્યા છે, એટલે અમને જરા મન દુઃખ જેવું થયું હતું. પણ વાપીનો વિકાસ થાય, વાપીનું સારું કામ થાય અને સારી રીતે ઓવરબ્રિજ બની જાય, લોકોની જે તકલીફ છે એ દૂર થાય, એ અમે વિકાસ થવા માટે અમે દરેક રીતે તૈયાર હતા. એ રીતે સાથે બેસીને વાત કરી છે તો એ લોકોએ સમાધાન કાઢતા અમારી 8 મીટર જેટલી જગ્યાનું થયું હતું અને એ પ્રમાણે એ લોકોએ કંઈ જંત્રીના હિસાબે અને બજારના હિસાબના વચ્ચેનો ગાળો રાખીને એ લોકોએ કંઈ ગણતરી કરીને અમને 80%ની રકમ એ લોકો ચેક દ્વારા આપી હતી.
ગઈ મહિનાની 11 તારીખે આપી હતી એ લોકોએ, અને પછી એ લોકોએ એક મહિનાનો ટાઈમ આપ્યો હતો અને અમે સ્વૈચ્છિક રીતે અમે પોતે, એ લોકો પોતે કહી બી કે અમે તોડવા માટે તૈયાર છીએ, પણ અમે અમારી રીતે કહ્યું કે ભાઈ, અમે અમારી રીતે તોડીએ તો કદાચ વધારે અમારું નુકસાન ન થાય, એ હિસાબે અમે અમારી રીતે અમે પોતે તૈયાર થયા છીએ કે વાપીનો વિકાસ થાય ને આ બ્રિજનું કામ જે રોકાયેલું હતું એ જલ્દી જલ્દી એટલે બને તેમ જલ્દી શરૂ થાય એ હિસાબે અમે પોતે તૈયાર થયા છે. આગળ દિવ્ય ભાસ્કરવાળે જે લખેલું છે કે એ લોકો અટકાવેલું, અમે કોઈ રીતે પણ અટકાવવા માંગતા નથી, અમે કોઈ જાતનું નુકસાન કરવા માંગતા નથી. અમે તો બધાને હાથે હળી મળીને રહીને સાથે વિકાસ થાય ને વાપીનું સારું કામ થાય અને વાપીની તકલીફ દૂર થાય એ જ અમે ઈચ્છીએ છીએ.
અને ખાસ કરીને આ જે પ્રોજેક્ટ છે, આ પ્રોજેક્ટના કારણે અત્યારે કેવી સમસ્યાનો સામનો કરી રહ્યા છે લોકો, અને જે લોકો તમારી જેમ સ્વૈચ્છિક તોડવા હજુ તૈયાર નથી થયા એ લોકોને તમે શું સલાહ આપો?
હું તો સલાહ એ જ આપું છું સાહેબ, બધાની તકલીફ છે, બધાએ સાથે મળીને જ કરવા જોઈએ અને આપણે જો કરીશું, આગળ વધીશું તો જ આપણું કામ આગળ વધશે. આપણે ખાલી ખોટી રીતે અટકાવીને ખાતી ખોટી રીતે લોકોને એ કરીને કરવાથી કંઈ એમાં વિશેષ મળવાનું નથી. આપણે તો બધાના હાથે કરીને જે ગવર્મેન્ટ બી કરે છે આપણા માટે સારા માટે જ કરે છે ને આ બ્રિજ બની જવાથી આપણી બધી તકલીફ દૂર થાય એવી છે. કારણ કે અમે 2 વર્ષ અહીંયા જે બ્રિજનું કામ ચાલે છે અને બ્રિજનું કામ રોકાયેલું છે, અમારે ત્યાં બી રસ્તાની તકલીફ હતી, એ રસ્તાની તકલીફ બી ધીરે ધીરે દૂર થઈને બધી રીતે સારું થયું છે. અમે તો દરેક રીતે ગવર્મેન્ટના સાથ સહકાર કરીને એના સાથે મળીને જ કામ કરવા માંગીએ છીએ અને હું બધાને રિક્વેસ્ટ બી કરું છું કે બધા સાથે મળીને કરશો તો જેમ બને તેમ કરશો તો જલ્દીથી જલ્દી આપણું કામ આગળ વધે ને આપણું બ્રિજ આપણને જલ્દી મળે, એ જ આપણી નેમને એ છે.